ત્યાં મારી હારી આખો દાડો પોટલા કરે છે, આખો દાડો. ભ્યાં દોવાના મશીન આયા, સાર વાઢવાના મશીન આયા, હવે પોટલા ઉપાડવાના મશીન આવે તો સારું. અલ્યા, અરે પાછું કરું ઝાટકો અમે કરવા જવાનો હતો. એટલે કારીગર આવીને બેઠો છે, હેડ જો તો આ પાછા કાંઈ કરું.
લા, માર કાકો તો શિખર શું કરે છે? હું ચેવડો બધો જવાન થઈ ગયો તો હવે કઈ વિચારતા નથી મારું. હવે શિખર શું કરું? આજ તો મારા કાકાને કહી જ ગયું, મારે કાંઈ કરતા જ નથી મારો. હું ચેવડો વાંઢો ફરું રહું છું તોય આજ તો કહી જ ગયું, મારે કાંઈ કામ કરવું જ નહીં. ખેતરમાં પડ્યો બધો માં આવી ગયો. લા, માર કાકો ક્યાં ગયા શિખર, દેખાતા નહીં. હે બેઠા ઝાટકે શિખર શું મથેરા છે તારી? હવાર હવારમાં લાગે કાંઈક મથેરા છે. આજ તો કહેતા હું હેડો તારે.
બા, આને તો મને લાગે બેટરું બેસી જશે હો. આને તમારે Radhanpur લઈ જવાની જરૂર છે એમ કરો.
પણ આશી રાતનો મથરો, ખબર તો પડી પડે ને કે બેટરી બેસી ગઈ.
પણ સાચી વાત, પણ હવે આ તો
કાકા શું કરે રહ્યા?
બોલ. આ તો કારીગર લાવ, આશી રાતનો મથરો હોય.
શું થયું કારીગરામાં?
આમાં બેટરી બેસી ગઈ. બા તો માનતા જ નહીં. ચારની બેટરી બેસી ગઈ, પણ બા ગતું માનતા જ નહીં. હું એકના બે થતા નહીં, હું ચારનો પૂરો હું.
હા તો તમે શું કર્યું તારે હવારાના મથેરા છો આમાં?
તો બેટરી બેસી ગઈ આમાં તો હું કેમ કરું? મારા હાથમાં.
પૈસા નહીં હાલવાના, મોદી થાય કર લેતા.
ગમે એ થાય પણ હવારા ઝાટકો આમાં જો આ ફોન્ટ ખોદી ગયા આખું શું કાલી?
સાચી વાત, તમારી તકલીફ તો હું સમજુ છું, પણ હવે નથી થતો તો હું કેમ કરું? તમે Radhanpur લઈ જાઓ એમ કરો.
તો Radhanpur લઈને તને શું કરવાનો?
સારું બા, હવે તાર હું જઉં બરોબર. અને આ છોકરાને મેલજો Radhanpur, એ તો અમે કરી આલી.
આશી રાતનો મથરો, પૈસા નહીં હાલો.
સારું કાકા, એ તો
હા, એ તો હાલ હોય હાલજો ને, કઈ નહીં, મારે મોડો થઈ રહ્યો, હું જઉં હો.
હા તો હું આને મેલીશ કાલ હરખા કરી હાલ દે, નક ડાસા હાસા ભાજી લાખી.
એ સારું ભલે, એ ભલે ભલે.
કાકા
બોલ.
અહીંયા આ આયડા મેં બે બે જણા આયડા વેણે છે,
તે આપણે એકલો હે
પણ એકલો તો નથી ફાવતું.
એટલે છોકરા, આને હવે દવાખાને લઈ જવો પડશે.
હો તો લઈ જાય.
આ કઈ જો કારીગર કે દવાખાને લઈ જતો આને.
હો એ વાત સાચી, પણ કાકા હું શું કહું, પણ બધા બે બે જણા આયડા વેણે, હું એકલો છું.
બોલ. તો આપણે એકલા વેણ આસ્તે આસ્તે
પણ એકલા ના મજા આવે, નહીં ફાવતું.
ના જેમ મજા આવે. તો બે ત્રણ દાડિયા લાયરા.
દાડીએ કોઈ આવતા જ નહીં, નથી આવતા.
નહીં જેમ આવતા તો ના આવત કાંઈ નહીં, આપણે એકલા આસ્તે આસ્તે વેણવાના.
તે અઠવાડિયા વેણું રહું છું.
હા તો ભાઈ આ બીજું અઠવાડિયું થશે.
હા તો પણ કાકા તમે સમજતા કેમ નહીં?
તે પણ શું
હવે તો આવડો થયો શું હવે શું
તે એવડો થયો આમ હારું ને.
તો કંઈક કરો ને હવે,
શું કરું?
થોડું સમજો ને કંઈક.
શું આમ તો
હવે પૈણાવો ને કાકા,
બોલ.
પૈણાવો ને હવે.
હે
તો શું હવે બધા બે બે જણા આયડા વેણે ને હું એકલો વેણું, હવે પૈણાવો ચેવડો તો આવડો જ છો તમારી તો વધી ગયો છો, હવે પૈણાવો જો.
ચા હજી તો ચા મોટો થયો છે. ચા વજો આમ તો તાજ આમ તાજ વાંસો ના થા ને પાડી ગઈ પહો
પણ કાકા કાંક તો કરો.
કરું. હા અમારી પાસે કરું છું.
હા તે કરો હવળે હવળે.
હા તો આયડા વેણ દા અત્યારે.
સારું જો વેડો.
હારા આવતા રહ્યા. તો નાના નાના થયા ને પૈણવું હે. હવે મારો બેટો છોકરો જવાન થઈ ગયો છે ને. વખા હે કાયમ મારો બેટો કે કે કરે છે, પૈણવું છે ને પૈણવું છે. મારે તો ફોન કરું એક હતા ને, એટલે અમથુજીને ફોન કરવા દે. અમથુજીને.
એટલે આ આતુબાનો ફોન આવ્યો છે.
તો જોઈએ શું કહું હું તમને?
હા બોલો આતુબા.
એમ મજા હે ને?
હો મજા શાંતિ.
એવું છે એમ ને?
હા
હું શું કહું તમને?
હા બોલો.
મારા કિશુને ચાહે હોય તો ગોતજો ને,
શું?
ચાહે હોય તો પડું તમારે.
એટલે આ તમારે ક્યાંય દોડવાની જરૂર નથી, આપણા ઘરે જ છે.
એવું છે એમ?
હા હા તે આવતા રહો.
તો આમાં જોવા. હા આવે હાલો તાર.
હા
હા
એટલે આ જોવા આવવાનું ને જવાનું એના કરતાં લાવીને આતુબાને ફોન કરીને ફોટો જ મેલી જઉં વરો. હલો આતુબા.
બોલો અમથુજી.
હા આપણે આતુબા,
હા બોલો બોલો.
આપણે તમારે જોવા આવવું ને આના કરતાં બધું કરવું એના કરતાં ફોટો મેલી જઉં પરો.
હા તો બધાથી સારો મેલી ગયો.
હા તો ફોટો મેલી જઉં પરો.
હા
હા નથુજી, આપણે હવે સોડીનું માગું તો આવ્યું છે બરાબર, પણ હવે સારું હોય તો આપણે કરવાનું છે.
હા, હાથી કરી જ લાખ આપણે વળે સારું હોય તો. આ કિંગ
કિંજુ બટે લે આ ફોન લઈ જાય, એક ફોટો સારો મસ્ત પાડી લે અને ફિલ્ટર રાખ દે.
સારું ફિલ્ટર ગોઠવીને લાવી. આપણે હવે કિંજુનું ગમે તો કરી જ લાગશે. હા, અહીં કરું ગમે ત્યાં કરું.
લો ફોન.
સારું ફિલ્ટર લગાવ્યું છે ને ઇન્સ્ટાગ્રામનું.
હોવે.
હવે આતુબાના ફોટો મેલી જઉં વરો બરાબર.
મેં કીધું પરો.
એટલે આમથી ફોટો તો મેલ્યો મારો બેટો, જોવા જઈએ ને. ઓહો લાગે છે મારી બેટી રૂપાળી. એ કિશોર અરે આય.
શું હે કાકા?
આ જો વેવાઈએ ફોટો તો મેલ્યો છે પણ હવે
રેડી રેડી ઓકે છે.
ઓકે નહીં, નતર અમારી ઘાટિયા અત્યારે તો જમાનો કેવો છે.
એવું કરશો?
ઓય
ના ના તમે કહો એમ હવે જમ કરવું એમ.
હા તો આપણે નજર અમારી ઘાટિયા રેડી.
હા તો રેડી.
હા હેડ હેડ દર.
હેડો.
અલા પણ તૈયાર તો થાતો હોય.
તૈયાર શું થાય? તૈયાર તો શું હવે, આ કાલના નવા લુગડા પહેરેલ જ છે.
હવે મોઢ દેવા તૈયાર થતો તા હાટે.
ના ના રેડી શું હવે કાકા, અહીંયા શું હવે ચાલે હેડો.
હારા કાળિયા જેવો લાગે, મોઢું ધોઈ લાગશે તો.
ના ના રેડી શું, હારું મોઢું તો પાછું ધોઈ લાગશે ચકલે એકલે.
હા તો હે અહીંયા જાય ને તો મસ્તી ના કરતો પાહો.
હા ના ના કાકા, હું તમાક નાઈને બેસીશ શું.
અને તૈયાર થઈ ગયો ને?
તૈયાર તો શું છે,
હા તો લે હવે બાઈક લઈ લે લે.
લાવો.
હા હરખે આગળ પાવ પાડતો નહીં જાય, નક રાખી સોટ્યા કે દો.
હો બેસી જાઓ કાકા.
સાલો તો કર ભમરાળા
બેસી તો તમે રોજ પાડો તો
કે દો.
બેસી જાઓ.
હા, આટલો બુરા છે, આટલો બુરા છે. એટલે છોકરા.
હો.
એટલે વેવાઈને તો ઘઉં હારા મારા હારા.
ઓય, મારું બેટું છે બધું સારું આમ તો.
ભેંના મારે ઓર રાખજો પાછો.
ઓહો, આ તો બા આવો આવો.
ઓય, આમ થુજી કેમ છે?
રામ રામ. બસ મજા.
હા.
બેહો.
ઓય.
એટલે પાણી ભરી લાવ દે.
કેમ છે?
ઓહો, ચમ છે? સારું છે ને?
મજા મજા.
ખાટલો થાય ખાટલો.
આહા.
એટલે આમાં આવતો રહો.
હાડો હાડો આવરા. હમણાં આવતો કીશું બેટા.
એટલે તમને કીધું તું ફોટો મિલ્યો તો તોય તમે
પાણી.
ના કીધું ના જાવ મારી કાઢતા આવું ને.
એવું હતું એમ?
હોય.
ના ના બરાબર.
કેમ છે બીજા બધા મજા આવે ને?
બસ મજા.
તો આ તો જી આ તમારે હવે ઘઉં બહુ ચમ છે એમ ક્ષેત્રમાં?
ઓહો, અમારે તો જબર છે, તમારે જેમ છે?
અમારે જોવા ઉભા આયડા ને આયડા ને બધું જેવું છે.
હો મારા બેટા રેડી છે.
ગાયે ઘા છે અમારે તો.
હા,
પણ તો વરસ તમારે જબર છે ને?
ઓણ તો વરસ જબર મેળ આવે તો છોકરાના વિવાહ કરી નાખવા.
તો બસ તાર એવું છે એમ?
હોય.
ઓહો.
હા, સોડી બોડી કરી છે કે નહીં?
હવે એ ઘરમારી હવે.
એવું છે એમ? કીશું જોતો હોય તાર?
ચમસો મજામાં?
હા.
શું નામ છે તમારું?
કિંજુ.
કિંજુ એમ? મોઢું બતાવો ને.
ભેં તો દુવા લે છે ને.
એક દુવા લે છે, એક ઉકાઈ ગઈ છે હમણે.
એવું છે એમ?
અને એક હવે શું એમ છે.
હમ. શું કે ફેરથી કે છે? એવું છે એમ?
હેડો હેડો
એટલે આ તું બા શું ક્યાં જો છો?
હેડો, આપણે મોડું થાય ઓલું આવે રો, હેડો.
ક્યાં હેડો હેડો?
અમે આ તને ફોન કરા કાલ તમારે.
ફોન કરો એમ?
હવે હો અત્યારે જા
હા, કાંઈ વાંધો નહીં.
પા ભૂલતા નહીં, પાકો કર દઉં.
આવે. સારું, આવજો તાર.
આવજો, રામ રામ.
આવજો. હા
બધા ભેંસ મારે નહીં.
હા. કીશું ગમી કે ના ગમી?
હા કાકા, બ્લેક મરી હે.
એટલે શું?
એટલે કાળી મસ્ત છે.
હે?
તાર શું?
તો પણ કીધું તો ફોટામાં તો જબર દેખાતી હતી.
તો હવે તો એ શિખર શું કર્યું એણે? હવે હું તો જોઈ કાળી મસ્ત.
તો નથી કરવું આપણે હેડ ઘરે, એના કરતા એકલો આયડા વેણ દે.
હા તો એ કરી છે એકલો વેણી હેડો.
હા તો આપણે હું ના કરે હેડ. ચાર નો પૈણું પૈણું કરતો તો હવે નહીં પૈણે ને.
ના હાલ હાલ, હવે કાકા સીઝન સુધી નામ નહીં લઉં.
હા તો બસ સીઝન સુધી નામ ના લેતો. જોયો ને ફિલ્ટર નો કમાલ.
હવે કાકા, હવે તો રૂબરૂ જોવો ને તારે જ માનવાનું, નકે માળવા માનવાનું જ નહીં.
હા હવે જો જવાનું જોવાનું પછી નક્કી કરવાનું, નકર ફિલ્ટર અત્યારે ચેવન ચેવન પડ્યા પા ઇન્સ્ટાગ્રામમાં.
હવે કાકા, એ તો સારું કે તમે આયા ભેગા, નકે શું થોત મારું.
બાવા થઈ તો જ તો કાળી કાળી મસ લાઈન બિહારત વરી ઘરે થઈ જત કાળીઓ.
ઓય ઓય, બસ શું કરો
જોયો ને મિત્રો, તમારે પણ હગું કરવું તો જોઈને કરવું.
કાકા?
બોલ.
આપણી ચેનલ વિશે કાકા કઈ જડો તાર.
તો મિત્રો અમારી ચેનલ છે AK Radhanpur, તો લાઈક સબસ્ક્રાઈબ. જય માતાજી.